જય માતાજી, રામ રામ સીતારામ. આમાં બે દેશની છે ને નવી વિઝા આવેલી છે, તો એ તમને બધાને આપણે કહીએ. રોમાનિયા આવ્યા ને કે રોમાનિયા દેશ છે, કે ને કે રોમાનિયા યુરોપનો દેશ છે. એને યુરોપનો દેશ છે, એમાં તમારે જોબ હે ક્રોસિંગ કટક કન્સ્ટ્રક્શન. કન્સ્ટ્રક્શન એટલે દેશી ભાષામાં દેશી ભાષામાં કડિયો જોઈએ. કડિયા કેવા? પ્લાસ્ટર ને લાદીવાળા એ જ જોઈએ, બીજા નહીં. હેલ્પર કે આમાં જોતો નથી. પછી પગાર છે યુએસ ડોલર. યુએસ ડોલર એટલે નવસો, નવસો એટલે લાખના આજુબાજુ થાય. પછી ઉંમર છે વીસ વર્ષથી પચાસ વર્ષ. એની ઉંમર છે વીસથી પચાસ વર્ષ અને કરારની અવધિ છે બે વર્ષ, એટલે બે વર્ષ વિઝા મળે. એને બે વર્ષ વિઝા મળે. નવીનકરણ કામકાજના દિવસો એટલે સપ્તાહમાં પાંચ દિવસ, પાંચ દિવસ એટલે કાયમ આઠ કલાક કામ કરવાનું. શનિ ને રવિ રજા એ છે, એમ શનિ ને રવિ રજા, પાંચ દિવસ કામ કરવાનું. કારણ કે કામકાજના આઠ કલાક દિવસના થાય. ઓવરટાઈમ રોમાનિયા કાયદા મુજબ ઓવરટાઈમ ત્યાં સારી આપે. કહેવાય કે ઓવરટાઈમ છે ને એ સારી આપે રોમાનિયામાં. કહેવાય કે રોમા ઓવરટાઈમ રોમાનિયાના કાયદા મુજબ. પ્રોફેસ પ્રોબેશનનો સમયગાળો એટલે વિઝાનો એમ તમારે આમાં અઢી ત્રણ મહિના લખેલા, ચાર મહિના ગણવાના. કહેવાય કે ચાર મહિના સમયગાળો, ચાર મહિના જ વિઝા તમારે ગણવાના. પછી ખોરાક આમાં કંપનીવાળા આપે, રહેવાનું મકાન આમાં આવાસ પ્રદાન કરેલ છે, ખોરાક પ્રદાન એટલે પ્રદાન એટલે એ આપે, એને જમવાનું રહેવાનું એ આપે. સરકારી કરાર એમ્પ્લોયર દ્વારા ચૂકવવા પાત્ર, એટલે સરકારીમાં કાંઈ એમાં ટેક્સ લાગે તો તમારે દેવાનો, બાકી કેશ પૈસા લઈ લેવાય, ચૂકવવા પાત્ર થાય. વાર્ષિક રજાઓ, વાર્ષિક રજાઓ એટલે એકવીસ દીનું વેકેશન, એને એકવીસ દીનું વેકેશન પણ તમને વરસમાં આપે. અને આ કુલ ટોટલ રૂપિયા છે ને એ સાત હજાર યુએસ ડોલર એટલે સાત લાખ થાય, એમ થોડાક ઓછા થાય, આપણે સાત લાખ લઈએ એમ બધું આવી જાય. સાત લાખમાં વિઝા, વીમો, એર ટિકિટ, આ તે બધું સાત લાખમાં આવી જાય. ચૂકવણી યોજના નોંધણી વખતે હજાર યુરો યુરો એટલે લાખ રૂપિયા તમારે પહેલાં દેવાના, એને લાખ રૂપિયો પહેલાં દેવાનો. પસંદગી અને ઓફર લેટર આવે પછી ચારસો યુરો એટલે ચાલીસ હજાર જેવું થાય. વર્ક પરમિટ પછી સાતસો યુરો, એને વર્ક પરમિટ એટલે સાતસો એટલે સિત્તેર હજારના આજુબાજુ ગણવાના. તમારે ટોટલ સાત લાખ રૂપિયા થાય.
પછી વિઝા રિફંડ્યુશન કિસ્સામાં સાતસો પચાસ યુરો રિફંડ પાત્ર નથી. એટલે સાતસો ને પચાસ યુએસ ડોલર એ રિફંડ પાત્ર નથી. નોંધ, ઉમેદવારોએ એમ્બેસી ફી, વીમો, એરટિકિટ એ બધું અમારી ઉપર છે. આમાં લખેલા ઉમેદવારીમાં મેં વધારે જ બોલી દીધા કે સાત લાખમાં જ બધું આવી જાય ને બધું સાત લાખમાં થઈ જાય. પણ આમાં કોણ જાય કે કડીએ પ્લાસ્ટર આવડતું હોય ને લાદી આવડતી હોય એ જઈ શકે. પછી બીજા નંબરમાં આમાં તમે છ મહિના પછી તમારી ઘરવાળીને તેડાવી શકો, છોકરાઓને તેડાવી શકો અને પાંચ વર્ષ ત્યાં કાઢી જાઓ એટલે અઠ્યા એકત્રીસ દેહમાં તમે ગમે ત્યાં જઈ શકો. પહેલાં અઠ્યાવીસ દહ હતા, પણ હમણાં બે દેહ એના ભેરા ભર્યા, એટલે તમે ત્યાં જઈ શકો. અને દસ્તાવેજ હું શું જોઈએ ને એ હું તમને કહું. જરૂરી દસ્તાવેજો પાસપોર્ટ, પછી સીવી, સીવી તો ત્યાં બનાવી દે, ત્રણ ફોટા, પીસીસી, પીસીસી પણ તમે પૈસા આપો એ પછી જ કઢાવવાની હોય. વર્કિંગ વીડિયો એટલે તમે કામ કરતા હોય, પ્લાસ્ટર કરતા અથવા લાદી કરતા એનો એક વીડિયો નાનો એવો બનાવીને દેવાનો છે. અને કામકાજનું અનુભવ પ્રમાણપત્ર એ એક દેવાનું. એ તમને જડે તો ઠીક છે, નકર અમે કઢાવી દઈએ, પણ એના પાંચ હજાર રૂપિયા લે દેવાવાળા. મૂળભૂત વાસણ લખવું, અંગ્રેજી બોલવું જરૂરી છે. અંગ્રેજી જાડું મોટું આવડવું જોઈએ. એને અંગ્રેજી જાડું મોટું આવડવું જોઈએ. આમાં ટોટલ રૂપિયા સાત લાખ જોઈએ. અને બીજી એક આમાં સુવિધા એવી છે કે તમે ત્યાં વરા છ મહિના રહી અને ત્યાંથી ત્યાંથી બીજા દેશમાં જવું હોય ને તોય તમે ત્યાંથી વિઝા કઢવી શકો, જઈ શકો. છ મહિના પછી કઢવી શકો, છ મહિના તો રહેવું જ પડે. પણ હાલો પછી તમને આ દેહમાં નથી રહેવું, યુરોપનો કોઈ પોલેન્ડ છે કે ઓસ્ટ્રિયા છે કે આ તે બીજા દેહમાં તમારે એકત્રીસ દેહમાં ક્યાંય જવું હોય તો અહીંથી તમે પાછા વિઝા માગી શકો. એ એક ફાયદાકારક છે આમાં, જબરજસ્ત ફાયદા હોય. અને ઘરવાળી છોકરાઓને તેડાવો ને તો એ ત્યાં તમને કામ પણ આપે અને ભણાવી પણ દે. ફ્રી ઓફ મને સરકારી સ્કૂલમાં ભણાવી દે, એના ફ્રી ઓફ. આ રોમાનિયા છે, એના કે રોમાનિયા છે. હજી એક બીજું તમને બીજા દેશનું કહું. આમાં હે ને આપણે બહુ દેશનું નામ તો બહુ નહીં આવડે, સકોલ વે ક્યાં પેકેજિંગ એવું હોય ને દીકરી, કારણ કે આપણે બહુ અડધા અડધા અક્ષર હોય એટલે આપણે નિહારે ધક્કો નથી ખાધો ભાઈ, એટલે આવડે નહીં વાંચતા. લો વાંક્યા કયો તો હાલે, એવા ને લો વાંક્યા લો વેકિયા કયો તો હાલે, સ લો વેકિયા પેકેજિંગ વર્કર. આ પેકેજિંગ વર્કર છે એટલે પેકેજ છે. આમાં પણ સાત લાખ રૂપિયાનો જ ખર્ચો આવે ટોટલ, આમાંય બધું આવી જાય. પ્રોસેસિંગ ટાઈમ ચારથી પાંચ મહિના, હું તમને છ મહિના કહું, આમાં ચારથી પાંચ મહિના આવે, આપણે મહિનો વધારીને જ કહીએ કે આમાં તમે છ મહિના સાડા છ મહિના ગણી લેજો. પણ આમાં કામ કરવાનું હે ને એ હાવ normal. Vacancy dry fruit packet, dry fruit packet ઉંમર, વેકેન્સી ડ્રાય ફ્રૂટ પેકેટ એટલે વેકેન્સી એટલે ડ્રાય ફ્રૂટ પેકિંગ એટલે બદામ પિસ્તા ને કાજુ ને આન તેન એવું બધું ફ્રૂટ પેકિંગનું કયો કે પેકિંગ છે આ ફ્રૂટ પેકિંગ. ફ્રૂટ એટલે આમાં સફરજન ને દાડમ ને નથી, પણ કાજુ ને બદામ ને પિસ્તા ને આન તેન એ બધું પેકિંગ કરવાનું છે. પછી એમાં ચણાની દારી આવી જાય, મગનું આવી જાય, બધું આવતું હોય. અથવા તો ખાલી એવું લખેલું હોય waxing dry fruit, dry fruit એટલે ડ્રાય ફ્રૂટમાં તો બદામ પિસ્તા એ બધું આવે ભાઈ, એને એવું બધું આવે એટલે ડ્રાય ફ્રૂટમાંથી એ આવે. ને ઉંમર છે આમાં અઢારથી પચાસ વર્ષ. કેવા સકોલિયમમાં સલો વેક્યુમ વેક્યા પેકેજિંગ, આપણે ત્યાં નામ નહીં આવડે ભાઈ, વરહ આવડે છે ભાઈ. અઢારથી પચાસ વર્ષ ઉંમર, બેઝિંગ અંગ્રેજી આવડવું જોઈએ. પગાર એના અંગ્રેજી એટલે જાડું મોટું તમને આવડવું જોઈએ, હાવ ન હોય તો હાલે એ તો, પણ આવડતું હોય તો સારું. બેઝિંગ અંગ્રેજી આવડવું જોઈએ. પગાર હે પાંચ યુરો પ્રતિ કલાકના, એટલે એક કલાકના પાંચ યુરો હે. અહીં યુરો હાલતા હે, યુરો હે કલાકના નવસોથી હજાર યુરો થાય. નવસોથી હજાર યુરો એટલે લાખ રૂપિયાના આજુબાજુ તમારો પગાર થાય. ને ઓવર ટાઈમ કરો તો દોઢ લાખ થાય. ત્યાં કલાકના પાંચ રૂપિયા એટલે સમજી લીજો તમે બાર કલાક કરો, બાર કલાક કામ કરો તો દોઢ લાખ રૂપિયો થાય. આપણે હિસાબ કર્યો હતો એમ. અને એ ઓવર ટાઈમના અલગ પૈસા આવે, એના ઓવર ટાઈમના અલગ આવે. તમે દસ કલાક કામ કરો ને આઠ કલાકના પછી જે કાંઈ કામ કરો ને એ ઓવર ટાઈમમાં ગણાય. એટલે આઠ કલાક પછી તમને કદાચ આ પાંચ હીરો હોય ને તો દસ હીરો એ ડબલ પગાર થઈ જાય. એટલે બે લાખ એ ઓવર ટાઈમના આન તેન થઈ જાય. અર્જુન રહેવા દ્યો. એટલે હજારથી એવા ના કે નવસોથી હજાર હીરો થાય. કામ ને આઠથી બાર કલાક રોજની, સોમથી શુક્ર શનિવારે પણ કરી શકો. એટલે ત્યાં સોમને કદાચ શુક્રવાર બે દી રજા આવે, રજા હોય તોય તમે કામ કરી શકો. રજા નથી તમને ડબલ પગાર મળે. રહેવાનું મેડિકલ ટ્રાન્સપોર્ટ કંપની દ્વારા આપવામાં આવશે. રહેવાનું અને જમવાનું, જમવાનું અમે લખેલું નથી પણ એ રહેવાનું, મેડિકલ, ટ્રાન્સપોર્ટ કંપની દ્વારા આપવામાં આવશે. અને યુરોપનો દેશ છે. આમાં પણ એના આમાં પણ તમને છ મહિના પછી બીજા દેશમાં ક્યાંય તમારે જવું હોય તો જઈ શકો, અથવા ન્યા ન્યા રહ્યો પાંચ વર્ષ પછી પીઆર ને આમ તેમ બધું મળી જાય. તો આ છ મહિના પછી તમારે જવું હોય તો વિઝા કઢાવવી પડે. તો ત્યાં તમે છ મહિના પૂગી ગયા ને છ મહિના થયા એટલે વિઝા કઢાવવી હેલી, કે આ દેહમાં તમે રહી આવ્યા ને એટલે વિઝા કઢાવવી હેલી. અને આમાંથી આ કોઈને જવું હોય તો એમાં તો Aadhaar card, PAN card, living certificate, marriage certificate, passport એ જ જોઈએ. અને પીસીસી તો પછી જ કઢાવવાની હોય. અને આમાં પણ રૂપિયા એટલા જ છે. તમારે લાખ રૂપિયો એડવાન્સ દેવાનો, વર્ક પરમિટ આવે તો અહીંયા લાખ રૂપિયા આમ લખેલા નથી, પણ આપણે વાત થઈ ફોનથી એટલે કહી દઈએ તમને. એટલે આ છે ભઈલા. આમાં પણ તમે ઘરવાળીને તેડાવી શકો, છ મહિના છોકરાઓને તેડાવી શકો, ન્યાય ભણાવે. એ સરકારી સ્કૂલમાં મફત ભણાવે ને અંગ્રેજી આવડી જાય. એટલે તમારે કોઈને જવું હોય તો મારું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર અને ગુજરાત ને ભારત. કારણ કે આપણી ગુજરાતી બોલીએ ને એ પાછી અમે તો રાજસ્થાનથી એનું જ તાણીને બોલીએ, કારણ કે અમે મૂળ હકીકતમાં સિસોદિયા હે ને રાજસ્થાનના હે, એટલે રાજસ્થાની ગુજરાતી બોલે એટલે આપણે આમાં આખું સરનામું દેવું પડે, નકર ગુજરાતીઓને તો ખબર હોય પોરબંદર ક્યાં આવ્યું, પણ ઓલાવને ખબર ન હોય કે ભાઈ આ પોરબંદર કેમાં હે. એટલે આમાં આપણે એ હાટું દેવું પડે, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર અને ગુજરાત ને ભારત. અને મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યા. પછી અમારો ભાઈ બે વાર વીડિયો જોઈ કે ત્રણ વાર જોઈને આમાં કંઈ ખર્ચો નહીં આવે. પંદર સોળ મિનિટ થઈ, કેટલી મિનિટ થઈ ગઈ?
અગિયાર.
અગિયાર મિનિટ થાય. એટલે આ બે દેહનો ઇતિહાસ હું એમાં વાંચી દઉં. એટલે તમારે જવાનું હોય, તમારી મારા સાત લાખનો મેળ હોય, હવા હાથ ગણી નાખજો હાથ કરતા, કારણ કે તમે ત્યાં જાઓ એટલે પાંચ સાત હજારના લુગડા લ્યો, એના પાંચ સાત દસ હજારના લુગડા લઈને જતા હોય, અહીંથી લઈને જવાય. પછી કંઈક ઝીણું મોટું આપણે કોઈ બંધાણ હોય તો લઈને જતા હોય, કોઈ ફાંકી ખાતા હોય લઈને ન જવાય, જો કે બને ત્યાં લગે મૂકી દેવાય, અથવા એ પણ લઈને જાઓ. બીજા નંબરમાં પાંચ દસ પંદર હજાર ભેરા લઈ જાઓ, એટલે તમારે હાથની જગ્યાએ હવા હાથ થઈ જાય. એ બધા કોઈ મોરથી ન કે હું તો તમને મોરથી કહું. પછી આપણે મુંબઈથી હાલો કોઈ ટિકિટ છે પ્લેનની અથવા દિલ્હીથી છે તો ન્યાય બે પાંચ હજાર આપણે જવા આવવાના બે. એટલે અમારે ભાઈ આમાં ઇન્ટરવ્યૂ ક્યાંય આવતું નથી, કારણ કે કડિયાનું કામ છે અને પેકેજિંગ. આ લેડીઝ ઘણી ઘૂઘરા બાંધીને બે બે ફોન કરતી અમારે પેકેજિંગમાં જવું, ફ્રૂટ પેકિંગમાં જવું, એટલે આ એનાથી હલકું. ફ્રૂટ પેકિંગ તો હજી વીસ વીસ કિલોના બોક્સ ઉપાડીને આડાવરા મૂકવા પડે, આમાં એ કાંઈ નથી.
એના આમાં એ કાંઈ વજનવાળું નથી. અને ઇઝરાયલ કરતાં ઇઝરાયલ ચાલુ જ છે, પણ ઇઝરાયલ કરતાં આ દેહમાં જવાય એટલે તમને દોઢ લાખ જેવો પગાર મળશે, ના કોઈ દી ફિકર. પછી તમે તો ઠીક, પણ તમારા છોકરાની પણ લાઈફ બને. આ દેહમાં તમે જાઓ ને તમારો હક થઈ ગયા, લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, ગમે યુરોપના દેહમાં તમે જાઓ એટલે એકત્રીસ દેહમાં પાંચ વર્ષ પછી તમને તકલીફ પડે તો અહીં વર આપણે ક્યાં પાંચ વર્ષમાં કરોડો કમાવા? તો ત્યાં પાંચ વર્ષમાં કાંઈ નહીં તો વરસના પંદર લાખ રૂપિયા વધે, પંદર ન વધે તો વર્ષે મહિને લાખ, વરસના લાખ વધે તો બાર લાખ થાય. તો પાંચ વર્ષના કેટલા થાય? એને પાંચ વર્ષના સમજી લેજો ઓછામાં ઓછા અડતાલીસ લાખથી અડ નહીં વધારે થાય, કારણ કે દસ લાખ કમાતા હોય તો પાંચ વર્ષ પચાસ લાખ થાય, એટલે સાઠ લાખના આજુબાજુ થાય. એના સાઠ લાખ અઠાવન લાખના આજુબાજુ થાય, તો અઠાવન લાખ રૂપિયા કમાવો અને તમારું ફેમિલી પણ બધું કમ્પ્લીટ થઈ જાય. આપણે કોઈને પૈસા કોઈના ખાઈ જવા નથી, કારણ કે તમારી મેરા આઠ લાખ હવા આઠ લાખનો મેળ હોય તો જ અમને લાખ રૂપિયો પહેલાં એડવાન્સ આપજો, નકર દેતા નહીં. અને કાગળિયા કમ્પ્લીટ જોઈએ આમાં. અને આધાર કાર્ડ તો બધીમાં માગે હજ. હવે પહેલાં આપણા દેહનું નહોતું એવું, પણ હવે તો આધાર કાર્ડ વગર તારીખમાં ફેરફાર હોય તો એ તમારે કરાવવું પડે. એટલે હજી આપણે એકવાર તમને આના બધાય હું હું જોઈએ એ કહી દઈએ, એને એ તમને કહી દઈએ કે હું હું આમાં જોઈએ. આમાં પાસપોર્ટના પહેલાં તો ફોટા જોઈએ, આગળ પાછળનું પાનું, સીવી નથી જોતી, ત્રણ ફોટા જોઈએ, પીસીસી નથી જોતી, પહેલાં વર્ક વીડિયો પણ નથી જોતો, કામકાજનો અનુભવ પ્રમાણપત્ર નથી જોતું. પહેલાં હું તમને કહું એ કરજો, જાવું હોય તો જ મારા ભાઈ મોકલજો, નકર મોકલતા નહીં. બેન હોય કે ભાઈ હોય, Aadhaar card, PAN card, living સર્ટી, marriage હોય તો જ મેરેજ સર્ટી જોઈએ, નકર નથી જોતી. અને પાસપોર્ટ, આગળ પાછળનું પેજ અને ત્રણ ફોટા, એનું પીડીએસ બનાવી અને મને મોકલજો અને એમ કહેજો કે ભાઈ આ દેહમાં આપણે જાવું તો હું કાગળિયા બતાવીને ઉપરથી હા પાડે ને તો જ તમારા લાખ રૂપિયા એડવાન્સ લઉં, નકર લેતો નથી. અમારે એક ભાઈ છે એને કેટલાક ફોન કર્યા કે રામભાઈ હું લાખ આપી દઉં, પણ ઉપરથી ના જ પાડે તો આપણે એને ચાર વાર ના પાડી કે ભાઈ તારો આધાર કાર્ડ છે એ કમ્પ્લીટ કરાવ ને તો જ થાય. ભાઈ આધાર કાર્ડમાં ભૂલ કરી, બે વાર તારીખ ફરી તો પાછી એની ભૂલ આવે, એટલે હવે આધાર કાર્ડ વાળા પણ ઘડીકમાં એને ફેરવી નથી દેતા. તો ભાઈ વેરાવળથી મને ફોન કરે એટલે મેં એને કીધું કે ભાઈ તારે મોકલી દઈએ, પણ તારે આધાર કાર્ડ છે એમાં ફેરવવું જ પડે. પછી કે મારી ભૂલથી આમાં આધાર કાર્ડમાં તારીખ બીજી વાર એ કે ફેરફાર વાળી જાવી. એટલે મેં કીધું ભાઈ આધાર કાર્ડ તો હાલે, અટાણે હલવી દઈએ, નંબર એ જ હોય, પણ જાવા ટાણે એમબીસીની ઓફિસો બીજા દેશની હોય નતા હલવતી, આપણા દેશની તો હલવી દઈએ. અને આપણું તો હાલતું નથી કે રામભાઈ તમે ગમે એમ કરીને હલવી દો. આપણું હાલતું હોય તો હું તો તમને ગમે એના ઉપર મોકલી દઉં, રોગો આધાર કાર્ડ હોય તો મોકલી દઉં, ક્યાં તો રોગો પરમિટ હોય તો મોકલી દઉં, ચૂંટણી કાર્ડ હોય તો મોકલી દઉં, અને પાન કાર્ડ એક હોય તો મોકલી દઉં. પણ આમાં દેહવાળા ના હા પાડે તો ત્યાં લગન મારે તમારા પૈસા લાખ રૂપિયા લઈ એમબીસીમાં ભરી અને તમે હુરિયા સડો ને હું સડો, એના કરતાં કાગળિયા કમ્પ્લીટ હોય. મારા ભાઈ કહેજો, આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યા. આ બધા ગુજરાતી તો સમજે અને એ છતાંય કોઈ ન સમજતા હોય તો આપણે અંગ્રેજીમાં બોલી દઈએ, નંબર બોલતા આવડે, અંગ્રેજી બોલતા નથી આવડતા. અને અંગ્રેજીમાં લખી લખીને કોઈ મેસેજ ન કરતા, ખાસ આવું, કારણ કે આપણે વાંચતા નથી આવડતી, ગુજરાતી ન કરતા. મેસેજ કરતા એ કંઈ નવીરા બેઠા હોય તડકાના ગમે ત્યાં તાર મેસેજ લખીને મોકલી દે, એટલે આપણે એનો કોઈનો જવાબ દેતા નથી અને મોકલતા નહીં, મેસેજ કરતા જ નહીં. એને જવું જ ન હોય, નવરી ના હોય એટલે ફોન મેસેજ લખીને મોકલી દે. જવું હોય તો સીધો ફોન જ કરવાનો, કારણ કે રિલાયન્સની દયા દયા છે એટલે મફત જ ફોન થાય. હું કરું કે તમે કરો, એમાં તમારે બિલ આવતું જ નથી. ઘણા તો વાત કરવામાં હરમાતા હોય, ભૂઠા પડે ખોટું બોલવું હોય, પછી મેસેજ લખે કે ફલાણું ચાલુ હોય, ઢીકણું ચાલુ. એક જણો પંદર દીથિયાનો કાયમ એક દી ને બે દી મેસેજ લખે દક્ષિણ કોરિયા ચાલુ હોય. હવે ચોથું તારે જાવું જ નથી, જાવું હોય તો સીધો ફોન કરે, નકર રૂબરૂ આવી જાય. ત્યાં તમારે આવવું હોય તો એમ જ કહેવાનું હોય, ગુણોદર આવીને કે રામભાઈ ઘોડાવાળા ગાયવાળા વાડીએ જવું, મેસેજ શું કરે? હવે મેસેજ તો કરતો જ નહીં તું તો, નકર પછી આપણે કંઈક મગજ છટકી જાય, કારણ કે અમે સિસોદિયા. એટલે તમે કાંઈ એમ ખોટા મેસેજ લખ્યા રાખો કે દક્ષિણ કોરિયા ચાલુ હોય, તારી મારે અગિયારનો મેળ જ ન હોય તો હું પછી મેસેજ કરે? આ તમે આઠ લાખ હવા આઠ લાખનો મેળ હોય તો જ ફોન કરજો અને પીડીએસ કરીને મોકલજો. એ પીડીએસ કરીને મોકલો, ઉપરથી હા પાડે તો જ હું તમારા પૈસા લાવું અને નકર લેતો નથી. અને આપણા મોબાઈલ નંબર હજી એકવાર અંગ્રેજીમાં બોલ દઈએ, nine eight two five two zero five three eight nine. એટલે મતલબ ગુજરાતીમાં અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવું. જય માતાજી.